આજે આપણે આવી ગયા છીએ ભાવનગરના અકવાડા ગુરુકુળ એરિયામાં નવા જ બનેલા થ્રી બીએચકે ટેનામેન્ટની વિઝિટ કરવા માટે. તો પૂરો વ્લોગ એન્ડ સુધી જોજો. એન્ટ્રન્સ કંઈક આ રીતે છે. છન્નું વારનો પ્લોટ છે. અહીંયા આગળ અહીંયા આગળ તમને આ રીતની પાર્કિંગ ટાઇલ્સ મળે છે. સાઈડમાં આ રીતે સ્પેસ મળે છે, જ્યાં કિચન અને બેડરૂમના ડોર પડે છે. આ સાઈડ એક અંડરગ્રાઉન્ડ વોટર સ્ટોરેજ છે, જે પંચાવનસો લીટરનો મળે છે. ઘરમાં એન્ટર થતાં મળે છે લાર્જ લિવિંગ રૂમ, કે જેની સાઇઝ છે ચૌદ બાય અગિયારની. પર્પલ કલરની થીમ પર આખું રેડી કરેલું છે આ મકાન. સામેની સાઈડ ટીવી યુનિટની સ્પેસ મળે છે. આ રીતે કંઈક પૂરા હોલનો લુક રહેવાનો છે. સ્લાઇડિંગ વિન્ડો મળવાની છે. હવે આ સાઈડ જોઈએ કિચન એરિયા, કે જેની સાઇઝ છે અગિયાર બાય આઠની. એલ શેપનું પ્લેટફોર્મ મળે છે. ગ્રેનાઇટ આપેલા છે અને સામેની સાઈડ સ્ટોરેજ માટેના કબાટ અને માળિયું આપેલું છે. અહીંયાથી તમને સાઈડમાં બહાર જવાનો રસ્તો મળે છે. આ ટેનામેન્ટમાં બધા બાયણામાં ગ્રેનાઇટ ફિનિશિંગનો યુઝ કરેલો છે. અહીંયા આગળ છે ફર્સ્ટ બેડરૂમ અગિયાર બાય દસનો. સામે એક માળિયું મળે છે અને ટોયલેટ ઉપર પણ સ્ટોરેજ સ્પેસ મળવાની છે એક. આ રીતે પાછળની સાઈડ એક સ્પેસ મળે છે, જ્યાં તમે ચોકડી તરીકે યુઝ કરી શકો છો. હવે આપણે જોઈએ બીજો બેડરૂમ. તેની સાઇઝ પણ અગિયાર બાય દસની છે. અહીંયા આગળ છે સાત બાય ચારનું એટેચ વોશરૂમ. સામેની સાઈડ એક વેન્ટિલેશન વિન્ડો અને બહારનો ડોર મળે છે. ઉપરના ફ્લોર પર આ રીતે ઓપન ટેરેસ મળે છે. ત્રીજા માળે એક એક હજાર લીટરનો વોટર ટેન્ક મળે છે. આ રીતે નીચેનો શાનદાર લુક અહીંયાથી જોઈ શકો છો તમે. અહીંયા આગળ આવે છે અગિયાર બાય દસનો થર્ડ બેડરૂમ, કે જેમાં એક એટેચ વોશરૂમ મળે છે સાડા છ બાય ચારનું. આ ટેનામેન્ટની પ્રાઇસ છે પિસ્તાલીસ લાખ. બીજી વાત કરીએ તો કમ્પ્લીશન સર્ટિફિકેટ સાથે મળશે. ટાઈટલ ક્લીઅર ટેનામેન્ટ છે. તો સાઇટ વિઝિટ માટે આજે જ આપેલા નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરજો અને આ વિડીયો એવા લોકોને શેર કરો જે લોકો ટેનામેન્ટ ખરીદવાનું વિચારી રહ્યા હોય. અને ભાવનગરના આવા જ property videos માટે લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને, because we are turning your dreams into real addresses.